હું અહીંયા જે બોરદેવીની ત્યાં છે ને એક રસોડું છે, યનક્ષેત્ર છે, ત્યાં હું એમ તેમના રસોડાની અંદર આમ એક પેલે ચેક કરવા આવ્યો હતો. તો તમે જોઈ શકો છો કઈ રીતના પૂરી છોકરીઓ અહીંયા જે સેવા આપી રહી છે અને પૂરીઓ તળાઈ છે અહીંયા, અને કેવા લોકો સેવા કરી રહ્યા છે અને કેવા કઈ રીતના જમાડી રહ્યા છે. પણ આમ એવું એવું એક દ્રશ્ય એવું આમ આવે છે સામે કે પણ કેવી ભાવના એક પેદા થઈ છે કે માનવતાને આધીન કહેવાય છે કરવા ગિરનારની અંદર જે પરિક્રમા આદિ અનાદિથી ચાલતી હોય અને અંદર જે યનક્ષેત્ર ચાલતા હોય છે એની અંદર આજે આમ અનેરો ઉત્સાહ હોય છે અને પરિક્રમાર્થીઓને જે ભોજન સારામાં સારું અહીંયા અમુક એવા યનક્ષેત્રો પણ એવા ચાલે છે કે આપણા ઘરે પણ ન કરી શકીએ એવું અહીંયા કરવા મળે છે. મોટા મોટા ટોપ મેલવામાં આવ્યા છે, આની અંદર દાળ બનતી છે, શાક બનતા છે. તમે જોઈ જોઈ શકો છો ગાંઠિયા, ગાંઠિયાને પણ એટલી સવારે નાસ્તામાં ગાંઠિયા, ચા ને એવું બધું અહીંયા ખવડાવવામાં આવે છે. પણ હું જોઉં છું, મને તો આમ નવીન લાગે છે કે આ કઈ રીતના આ સેવા પૂરી પાડે છે. એને સેલ્યુટ છે, એને હું વંદનથી સેલ્યુટ કરવા માંગુ છું. એક આઝાદ મીડિયાના કર્મચારી તરીકે હું એને વંદનથી સેલ્યુટ કરવા માંગુ છું. હું જો અહીંયા યનક્ષેત્રની અંદર પણ ત્યાં એક એવી સરસ મજાનું આયોજન ત્યાં છે. યનક્ષેત્રની અંદર ભોજન લેતા હોય ભાવિકો. પણ હું એને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે આ છવ્વીસ વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે, પણ છવ્વીસ વર્ષ પહેલા આવો એને ભાવ ક્યાંથી આવ્યો અને કેટલા લોકો ત્યારથી આમાંથી જોડાયેલા છે?
અમે છે ને સાહેબ, અમે અઠ્ઠાણું માં અહીંયા આવ્યા હતા. એક ભાઈનું યન ક્ષેત્રમાં ખાલી પ્રસાદ લેવા આવ્યા હતા. પછી અમને એમ લાગ્યું કે આ બહુ સારું કાર્ય છે ને અમે પછી આ રીતે અઠ્ઠાણું થી ચાલુ કર્યું બધું. અને અટાણે અમારે સ્વયંસેવકો લઈને સાડી ત્રણસો સ્વયંસેવકો છે અને બધો આખો સ્ટાફ સુરત થી આવી છે, મજૂર આવે છે સુરત થી, રસોઈયા સુરત થી આવે બધા.
આ બધું આટલું બધું સરસ મજાનું આપણે લગ્નમાં પણ નથી કરી શકતા એટલું તમે સુંદર મજાનું ભોજન જમાડો છો, તો હાવ ફ્રી સેવા.
હાવ ફ્રી સેવા, એક રૂપિયો લેવાનું નહીં. તમે કદાચ અહીંયા એમ કહો ને કે મારે બે લાખ રૂપિયા દાન કરવું તો એમ ના પાડી દે. આવતા વર્ષે શરદ પૂનમ આવે તેથી તમે કોન્ટેક્ટ કરજો, ઈચ્છા પડે તો. ફરજિયાત કોઈ વસ્તુ છે નહીં અહીંયા.
આટલો આટલો મોટો ખર્ચ મેં જોયું અંદર રસોડાની અંદર, ત્યાં કાચું મટીરિયલ્સ એટલું પડ્યું હતું અને બકાલાના જે તમે ઢગલા કરેલા હતા ત્યાં, અને એટલું સરસ મજાનું ચોખ્ખાઈ એટલી હતી, તો આટલું બધું કેમ?
એમાં છે ને સાહેબ, અમને છે ને વ્યવસ્થિત જ ફાવે છે, લમસમ આપને ફાવતું નથી, કારણ કે અમારે છે ને ટેસ્ટી હોય ને તો જ અમે રસોડામાં બનાવીએ છીએ. લમસમ સહેજે ચલાવવા નથી અમે, સમજી લેજો. પણ એનું કારણ છે કારણ કે અમને ખુદને નથી ગમતું કે હાલો ભાઈ આવ્યું છે ને ખવડાવી દેવું છે ને, એમ જ નથી એમ.
હું જોઉં છું અહીંયા કે સામાન્ય વ્યક્તિ આવે તોય ભલે અને કોઈ પણ આવે તો ભલે, એક જ થાળી અને એક જ લાઈન, એવું કે?
કરોડપતિ આવે, હા, એ બસ એ રીતનો અમારો ભાવ છે સાહેબ, પહેલેથી એવું છે, બધા હરખા. મેં કીધું એમ છે ઝીરો પર્સન્ટ દાન કરે તો ઈ છે, અને તમે લાખો રૂપિયામાં આપો તો એક જ ધારું છે બધું. તમે સમજ્યા, આમાં કોઈ ભેદભાવ છે નહીં, બધા માણસો હરખા, બધા હરખા.
સરસ સરસ. હવે હું દર્શક મિત્રોને બતાવવા માંગીશ કે આ જય ગિરનારી, આ તમે જોઈ શકો છો કે આની અંદર છે ને એક અનેરો ઉત્સાહ છે.
જય ગિરનારી.
આ અત્યારે આ દાદા છે, આ દાદાને તમે જોયાનું દ્રશ્ય જો તમે, એ અત્યારે પીરસે છે ત્યાં, તો આપણને એમ થાય છે કે કેવડી ઉંમર છે અને અહીંયા સેવા કરી રહ્યા. લોકોને હું ભાઈ બતાવવા માંગીશ કે અહીં જમે છે, અહીંયા અહીંયા ભોજન લઈ રહ્યા છે શ્રદ્ધાળુઓ અને પરિક્રમાર્થીઓ અહીંયા ભોજન લઈ રહ્યા છે. અને કેટલા લોકો છે તમે અહીંયા રોજના, એને આંકડો કીધો, મને ભૂલાઈ ગયો છે અત્યારે, પણ હું આગલા વિડીયોની અંદર ચોક્કસ આંકડો બતાવીશ કે રોજના કેટલા લોકો છે અહીં ભોજન લે છે પાંચ પાંચ દિવસની અંદર. આઝાદ મીડિયા લાઈવમાં આપણું સ્વાગત છે. હું છું વિશાલ ભુવા. તમે જોઈ શકો છો અમે આજે બોરદેવી માતાજીના મંદિરે છે, છેલ્લો પડાવ, અંતિમ પડાવ ત્યાં હોય છે. શ્રદ્ધાળુઓ અન્નક્ષેત્રની અંદર જે પ્રસાદ લેતા હોય છે, પણ અહીંયા પ્રસાદમાં કંઈક બની રહ્યું છે, પણ હું એને પૂછવા માંગીશ કે તમે શું ભોજનમાં મીઠાઈ આપો છો? તો આપનું નામ શું છે?
મારું નામ બી કે પટેલ. બી કે પટેલ.
અને અહીંયા તમે શું કરો છો?
અમે એન છત્રા કઈ પચીસ વર્ષ થયા છે, પ્રિન્સેસ ગ્રુપ સુરત, અને લાખો માણસો જમે છે.
રોજના કેટલા લોકો અહીંયા ભોજન લેતા હોય?
રોજના ત્રીસ થી પાંત્રીસ હજાર માણસો રોજનું જમે છે આપણે.
શું જમવામાં યાત્રીઓને?
જમવામાં બુંદી, ગાંઠિયા, મરચા, ખમણ, મોહનથાળ, દાળ ભાત, ખીચડી, પૂરી બધું આવે છે અહીં જમવામાં.
તો અહીંયા આપણા ઘરે જેમ પ્રસંગ હોય એમ અહીંયા તમે દર્શક મિત્રોને વિનંતી, જો કઈ આયોજન અત્યારે એક મને એક એવો એક જોઈ જોવામાં આવી રહ્યું છે અને હજારો માણસો જમે આમ વ્યવસ્થા કરાયેલી છે. એકદમ ચોખ્ખાઈ પણ એટલી ચોખ્ખાઈ એટલી છે. અને હું બાર મારા કેમેરામેન ને વિનંતી કરીશ કે હું આ એને દેખાડવા માંગુ છું કે બકાલાના આમ ઢગલા પડ્યા છે અને લોટ છે, અહીં મરચા, આ બધું ભક્તો જે પરિક્રમાની અંદર પરિક્રમાર્થીઓ જે આવતા હોય છે તે લોકોને અહીંયા ભોજન વ્યવસ્થા એટલી સુંદર બનાવી છે, એટલી સુંદર બનાવી છે કે આપણે પ્રસંગમાં પણ નથી કરી શકતા. પ્રસંગની અંદર જે એક માહોલ ઊભો થયો હોય, આપણે ઘરે પ્રસંગ હોય, પ્રસંગની અંદર જેમ જમાડતા હોય એ રીતના અહીંયા જમવામાં આવે છે વ્યવસ્થિત. એક તો ચોખ્ખાઈ એટલી છે કે એની વાત પૂછો. શું છે દાદા? જય ગિરનારી.
જય ગિરનાર.
શું નામ તમારું?
જીવનભાઈ.
તમે આ ઉંમરે સેવા અત્યારે આપી રહ્યા છો? કેટલા દિવસથી સેવા?
બરોબર. સાત દિવસ.
ચાર્જ શું છે જમવાનું? વિના મૂલ્યે?
જય ગિરનારી, જય કરમના.
કેટલા વર્ષથી ચાલે?
આ પચીસ વર્ષ ચાલે.
આ એક હતા અમારા મોટી ઉંમરના દાદા જોવા મળ્યા, પણ ઈ અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે મોટી ઉંમરના દાદા, આવડી ઉંમર થઈ હોય પણ ઈ સતત સેવા આપી રહ્યા હોય. તો આપણે ખાસ જોવાનું છે કે હું કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા ચોખ્ખાઈ છે એટલી કે ઈ કોઈ જાતનું અહીંયા ઓલું અને વ્યવસ્થિત ચોખ્ખાઈ આપી રહ્યા છે. શ્રદ્ધાળુ અહીંયા જમતા હોય, ભોજન લેતા હોય અને કોઈ એક રૂપિયો લેવામાં નથી અહીંયા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ આ એક આખું જ આપણે જોવા જઈએ ને તો આની અંદર આપણને એ વિચાર આવે છે કે આપણે આ લોકો કેટલું કરે છે એ જોવાનું રહે.
ખાસ હું આ દર્શક મિત્રોને વિનંતી કરું છું કે આની અંદર આ લોકો કઈ રીતે છે અને અહીં ખાવાનો માહોલ છે કે આ પરિક્રમાનો જે બોરદેવી મંદિર છે ને એ અંતિમ પડાવ ગણાય છે. આ ખાસ જોવાનું છે. આ એક ખાસ હતું જોવાનું કે આની અંદર તમે ભોજન કઈ રીતના લ્યો.